500 ના ત્રણ ઢાબરા, 500 ના ત્રણ, 500 ના ત્રણ ઢાબરા, પાંચ.
અહીંયા છે ને ખબર નથી ગ્રાહકને કેવી આઈટમ છે.
अच्छा।
પેકિંગ વાળા ઓલા બ્રોચ આવીને એ લે, પછી આવી આઈટમ એને ખબર નહીં પડે.
આ ન લે। गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के 10 और देखो मोरला बज रहा है। मुझे पता भी नहीं था कि मेरे साथ साथ मोरला भी बोल रहा है। तो 10 बज चुके हैं गाइस और अभी है ना शुक्रवार भी आ गई। देखो सब छतरिया बतरिया देखो कितनी, 1 2 3 छतरिया दिख रहे हैं, वो पीछे तो बहुत सारे। तो आज शुक्रवार ही है, तो आप लोग व्लॉग में बने रही है। फ्राइडे मार्केट हमारी जोर शोर से शुरू हो चुकी है। तो आज देखो मेरा आज भी गला ऐसा ही है, खरोच वाला, कोई बात नहीं, चलता रहता है ना। तो अभी सुबह का काम तो है ना 2-3 रह गया है, 2-3 बाकी है। और अभी मैंने बालों में काली मेहंदी मेहंदी लगा ली है, देखो बहुत ज़्यादा नहीं लगाई है क्योंकि अभी है ना आँखों में सब में नुकसान होता है, इसलिए। तो आगे आगे ये सब ब्रश लगा लिया है। और यहाँ पे क्या है, किचन में आ गए हैं हम। तो दूध तो हमारा कब से गर्म हो गया और यहाँ पे थोड़ा सा देखो मूंग, तो अभी सुबह में ये खा लिया है। कल आपने वीडियो में देखा B12 तो मुझे दिया नहीं है, लेकिन B12 मेरे में मुझे लगता है कम है। तो बोले कि B12 का इंजेक्शन लगवाने के लिए आपको अमरेली या बड़े सिटी में जाना पड़ेगा, वहाँ लेबोरेटरी करेंगी। और B12 है ना, वो बिना लेबोरेटरी के नहीं लेना चाहिए, पहले जांच करानी चाहिए कितना कम है, बाद में आप लेते हैं तो सही रहता है। तो कोई बात नहीं, अभी ऐसा कुछ थोड़ा थोड़ा खाना खाएंगे, केला बेला सब, तो इससे आ जाएगा। क्योंकि ऐसे मैं जब पैर रखती हूँ ना ऐसे ऐसे, तो ज़मीन से मुझे शॉर्ट आती है, पग में ऐसे करंट आता है, और हाथ में भी कभी कभार सब खाली खाली हो जाती है। तो आप लोग ब्लॉग में बने रहिए। परेशानियां तो चलती रहती है, लेकिन हम एंजॉय करने वाले हैं, तो आज पूरा ब्लॉग में एंजॉय ही करना है बस। ગાઈસ અત્યારે જો બપોરના 2 વાગી ગયા ને પાછો 2 વાગે મોબાઈલ હાથમાં આપણે પકડી લીધો છે। इसके साथ छलक गया मेरा માટલા, देखો ડબલ હો, હજી એક નાખી દો, છલકાવી દેવાનું છે। તો અત્યારે પાણી આવે છે ને, તો આજ માટલું ભરવાનું જ રહી ગયું સાવ। તો અત્યારે યાદ આવી ગયું કે મેં ગોળો તો ભર્યો જ નથી।
આને હવે ઢાંકી દે. આવું છે, સરસ. જો માટલું ભરાઈ ગયું, કામ ફિનિશ. તો શું કરો છો તમે લોકો? મજામાં ને? खाना खा लिया? तो अभी दोपहर के 2 बज चुके हैं, इसीलिए आपको पूछ रही हूँ। 2 बजे ना, इसीलिए। तो देखो अभी आवाज़ आ रही है मार्केट में। वो अभी मार्केट में जाना है तो आप ब्लॉग में बने रहिए। गाभा बाजार में जाना है, गाभा बाजार में गाभा वींगने के लिए। अभी गाभा ऐसे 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 बिखेंगे, क्योंकि अभी વિન્ટર આ ગયા ને, તો શિયાળામાં શું કરવાનું? એ સ્વેટર ને આ ને તેને એવા ગાભા આવ્યા હશે, થોડા ઘણા વીકશું, લેશું નહીં કાંઈ, પણ ચક્કર લગાવીને હું એ આટો મારી લઈશ ને તમને પણ સાથે આટો મરાવી લઉં, પાછા આવી જશું ઘરે, બરાબર? ત્યાં તો બ્લોગમાં તમે બન્યા રહેજો, આપણે જોઈએ માર્કેટમાં શું શું. તો ગાઈઝ આપણે જો માર્કેટમાં આવી ગયા છે, ગાભા બજારમાં ગાભા વીખવા.
હા, ના, આમાં નો ટાઈટ હોય કા?
ગરમ જ હોય તો.
કોનું છે? પેલા પૂછીને પછી 150 150 ના દેવા. આ બે લેવા.
ચેન જોઈ લો પેલા, ચેન.
ચેન તો જોઈ લઉં પણ કે હે.
લે, દઈ દે હવે પેલા.
150 રૂપિયા એક ના.
150 બરાબર. હાલો ભાઈ, 150 માં નથી દેવો. છો ઇમ્પોર્ટેડ છે, ઇમ્પોર્ટેડ.
તો કઈ નહીં, ભલે
હાલો ગાભા જો ને, આમાં નથી કોટ.
નથી.
હાલો ગાઈસ,
ઈ કોક માં આવી ગયું હોય. ઘેરે જઈને જોવે તો પાસે આવે હો. તને કહું, ઘેર જઈને જોવે તો પાસે આવે.
સ્વેટર, સ્વેટરના ઢગલા છે. આમાં લઈ લ્યો ને.
કેમ કે એવા લીધા. હા,
એ બધા નવા છે.
આનું શું છે? 250.
બધા 300 ને 350 ના જ કોટ છે.
છોકરીઓનું છે.
બહુ ટ્રાફિક જ નથી આજ તો એ.
છે કોટનું. પેલા ભાઈ આમ
અરે, આ જ છે એ કોટ વાળા.
કોટ 30 રૂપિયા તો.
તો તમે તો કયો જ ને, બસો નો આવે જ છે.
200 નો જ આવે જો.
આ વાડીમાં પરવાળી છે જો અંદર.
પરવા અમે નહીં લેતા હોય, દર વર્ષે છોકરા નહીં
કાંઈ નહીં,
જો એ તો વાત સાચી છે બેન.
પહેરાવતા હોય. હા, મગાવેલા છે.
હાલો 250 250 250 આપો.
નહીં નહીં,
હાલો
200
મને પૈસા આપ્યા હપેતરું છે મારે તો ઉડાવડા.
લાવો 450 આપો. હવે કઈ બોલતા નહીં. લાવો
450 એ નથી આપવા. એમ ચેન હારી છે,
200 200 બરાબર છે, દઈ દો.
નવો માલ હજી ઉતાર્યો
હા, ભલે રહ્યો.
ચેન છે ને હારી.
છે બેન, હમણાં ખોલ્યો. એમ ન ખોલે, આમ ખોલે.
નહીં, અડાડ દેવાનું.
તો ગાઈસ, આ 200 રૂપિયાનો કોટ ના પાડે જો આ ભાઈ.
કયો?
તમે ના પાડો છો.
ઉતારે
જાય છે.
હાલો, હવે મોટાનું બતાવો જેકેટ.
જાય.
કલર બતાવો.
અમારે શુક્રવારીના ફેમસ છે આ ભાઈ, બરાબર?
હું ને ઓલા ભાઈ ફેમસ.
તમે જો અહીંયા ગાભા વીખવા માંડ્યા. આ સુરત વાળા નહીં મોજ આવી ગઈ, આવી ગઈ ને અહીંયા.
આવી ગયો મોજ.
કેવી માર્કેટ અમારી?
અરે બહુ બહુ સસ્તું મળે છે, બહુ સારું છે અહીંયા.
એટલે અહીંયા તો માણસો સુરત થી આવી આવી લે. અમારા ભાભી જો,
મિતુનભાઈ એવું કેટલું મસ્ત છે આમ જો. અમને ક્યાં દેખાય?
તો આવી જાઓ ગાઈસ, તમે જો. અને મસ્ત સાડી છે. ગાભા હાઉસ છે, ગાભા હાઉસમાં ગાભા વીખવા આવી જાઓ.
ગાભા આવું છે.
તમારે હવે શું કરવાનું છે આનું?
કીધું ખરી તમને
ઓય બાપા, હાલ્યો ગાઈસ, આપણે એક સાડીની ખરીદી કરી ગાભા બજારમાં. સરસ, લે લઈ લ્યો ભાભી. તમે આવી ગયા છે, બધા આવી જાય. ખાવામાં બહુ ભૂખ લાગી લાગે છે.
બહુ કરી મનીષે તો.
આપી દો હવે સાડી.
લાવો 200 રૂપિયા આપી દો સાહેબ.
200 નો હોય એ ક્યાંક કીધા એ જ બરાબર છે.
તો કેટલા હોય? અને પૂરી ચોકીમાં દેખાડતા નથી ને કઈ જાજો ભાવ લે.
આને જો બહુ ભૂખ લાગી છે અત્યારે, જો ખાવા માંડ્યું છે. છેલ્લી વાર કહું છું, દેવાની જ
ભૂખ લાગી આમાં, ભૂખ લાગી, વેફર ખવડ્યો.
તો વેપાર નથી થયો. ખાઈ લે, ખાઈ લે વેફર. તો હાલો ગાઈઝ, આપણે જો જાય છે. હાલો,
ઓલાને વાટે ઊભી છે.
એ નહીં આવે, આવશે ફોન કરશે. પણ આ વખતે બહુ મોંઘું થઈ ગયું, બધા નવા આવી ગયા ને ગાઈસ. ગાભા બજારમાં ગાભા બહુ મોંઘા. તો તમે આવી જાઓ ગાભા વીણવા માટે અમારી ગાભા બજારમાં. ગયા છો એ બધા. આ છે ટગરના. તાર લગાડો છે?
હા, લગાવીએ.
જો બહુ મસ્ત છે. તને કયું ગમે છે બોલ, હાલ પસંદ કર તું.
કોઈ બી ચાલે.
લઈ લે, લઈ લે. તમને લગ્નમાં નહોતા નાખી દીધા, લઈ લ્યો.
એ આ નાખી દે.
ત્યારે આવી નહોતો સમય, હવે અત્યારે આમાં લગાડી. હાલ તો ગાઈસ છે આ બ્રોચ છે, લઈ લે તું લગાડ.
ઓકે, લગાવી દો.
તાર મમ્મીને લગાડ એમ કરતા.
બરાબર, લ્યો મમ્મી, લગાવી દો.
તમારા લગ્નમાં નહોતું. કેવું લાગે છે? અરે વાહ, બહુ મસ્ત લાગે છે. શું છે ભાઈ આનું?
50 વાળા છે, 100 વાળા છે.
50 વાળા, 100 વાળા. હા, વ્હાઈટ સરસ છે. જો લે, મને એકાદ લગાડ.
માથામાં મસ્ત લાગે ભાઈ.
લગાડો ભાભી મને લે. આ તમારા લગ્નમાં તમે કોઈ આવ્યા નહીં મારા.
તમે ક્યાં કર્યા હેરકા લગન?
આટલા લગાડે.
તે અમે આવી માંડવો નાખીને કર્યા હોત તો આવત.
તમારે આવું બધું મને તૈયાર કરીને લઈ જવાની હતી.
મસ્ત લાગે છે હો. હા
લાવો
હાલો
મોનાબેન વાઈટ.
બતાવો.
બતાવો વિડીયોમાં.
150 વાળા છે, 100માં.
આટલો મસ્ત સરસ લાગે છે, સરસ લાગે છે.
સરસ લાગે ને? તો પછી
ગજરો જો.
આમ લગાડ. તો ગાઈસ, નાના નાના રોઝ આવી ગયા છે.
ગાઈસ ને કાંઈ કામ જ નથી.
હા, પણ
મસ્ત પટી છે.
લાય તને લગાડી દઉં. અરે વાહ, મસ્ત ફૂલ લાગે જો. 10 રૂપિયામાં તો તારી હેરસ્ટાઈલ સરસ થઈ જાય.
આ જો કેટલું વ્હાઈટ મસ્ત લાગે.
વાહ હે, ખાંભામાં આપણે સરસ આવવા મળ્યું એમ કયો. તમારે સુરતના આટી મારી દે એવું મળે છે. આ લોકો બોમ્બે વાળા આવી ગયા છે. દર શુક્રવારે આવશો તો?
નહીં, તો શુક્રવારે છે ને કોકનું માર્કેટ કરું, પછી ઓલે માર્કેટમાં જગ્યા નથી, એ હિસાબે અહીંયા આવ્યો.
એટલે અહીંયા આવ્યા છો
અહીંયા નહીં, અહીંયા છે ને ખબર નથી ગ્રાહકને કેવી આઈટમ છે.
એમ? આની કોઈ વેલ્યુ નથી કરતું. અચ્છા,
પેકિંગ વાળા ઓલા બ્રોચ આવીને એ લે, પછી આવી આઈટમ એને ખબર નહીં પડે.
આ ન લે. આ તો બહુ ફાઇન છે બધું તમે.
ને આ ખારવા લોકો છે ને એ વધારે વાપરે આ.
હા, દરિયાઈ બાજુ
બ્રોચ તો.
કેટલું સરસ લાગે. ખાલી સાડી ને અંબોડો લેવું છે, સરસ લાગે છે.
લઈ લઈએ.
એક લઈ લે.
પિંક નો વધારે ઉઠાવ આવે. આછો પિંક નો.
બે આ સારું છે કલર. તો ગાઈસ, સરસ મજાના જો લાલા ના વાઘા આવી ગયા છે.
ખારા મુલન બધામાં રહેશે. અમરનાથ છે, બદલાપુરમાં છે. જાણે કાંઈ વીજપડી અહીંયા આયા ત્યાં વાવેરા પાસે ઉપાડે મારા ગળા ભાઈ.
તો ગાઈસ જો સરસ,
એટલે હું 1800 1800 રૂપિયા કિંમત કરું છું.
તો કોટ લેવા આવી જાવ જો.
900 નો છૂટમાં માંગ્યો તેને.
સરસ બધા ચીની ના આવી ગયા મોટા મોટા.
કઈ ખાવાનું નથી આ.
મનીષભાઈ, તમે જલ્દી આવી જાવ, લેવું હોય તો.
900 નો દીધો.
જો આ કલર સરસ છે.
મને ખબર હતી, મેં મારી મા પાસે લેવા તમને મજા આવે.
ચાલો દાદા, અમે આવી ગયા છે.
દાદા હવે ચપ્પલના પૈસા પાછા આપી ગયો.
અહીંયા ભજીયા ક્યાં હતા?
એવું ન કરાય દાદા.
ભજીયા ને સંપલ લઈ જાય છે, સંપલ લઈ શુક્રવાર લઈ જાય છે.
એ વયો ગયો જુનાગઢ. હાલ્યો.
દાદા જો ખીજાઈ ગયા છે.
ભજીયા પાછા હું બીજા લેતો આવ્યો શુક્રવાર.
પછી નથી થાતા તો શું કરવું? પણ એ હવે છે જ નહીં, અહીં વયો ગયો હોસ્ટેલમાં.
કેવા લેતા આવશો?
એમ તેમ પીઆઈ ગયો.
હો તમે પહેરજો.
આ પાસે સાહેબ પાસે પૈસા લઈ લઈ.
એ દે
પૈસા જ નથી.
હા, હું કહું જે મારા બાકી.
તમે બીજી પેટર્ન બદલાવો ને ચપ્પલમાં.
હા, બદલાવી છે એટલે સાહેબ પાસે લઈ લીધી.
સાહેબ આઈ
કઈ દેતા નથી.
સાહેબ ન દે તો
કાંઈ ન દે.
મળશે લાઈ.
નાખજો બે ત્રણ.
હું બે ત્રણ ચાપટું.
હા.
હા, સીન મળી ગયા.
આપી ગયો 100 રૂપિયા લાવ.
મજામાં? મજા? તું કેમ આમ ઓળખાતી નથી? ડબલ ગુડી થઈ ગઈ, ડબલ. હું ખરીદી કરી? તમારે રાજુલા જેવી ન હોય.
એનથી સારી.
આવે એમ જ આવીએ.
હા, અમારે એમ જ થાય, બધા શુક્રવાર હોય ને ત્યારે જ આવે. હા, તું એલા મોઢું ફેરવી ગયો, ગમે ને તને? ઉડી લઈ લે ઉડી. જો મારા મનીષભાઈ તો ભાઈ ગયો.
હવે માના માસી બે હરખી ના.
લઈ લેજો જે લેવું હોય.
તું કેમ શું?
હું મફલર ગોતવા આવ્યો તો નથી.
મારે કવાળો મારતો કટકા કરી નાખ્યું, પાછા ક્યાં છે? ફોન લાય ઈ કે શું કહેતો?
હાલો કે હું હારું?
સારું.
કેમ હારું?
હા.
આ મનીષને અમારે ઉડી લેવી ને ઉડી ક્યાંય મળતી નથી એવું થયું છે. તો અહીંયા જો ઉડી, ઉડી બાબા ઉડી. હું ગીતાબેન લઈ આવ્યા તમે? કાંઈ નહીં હતું એનું એ. હાલો ગાઈસ, ઉડી બાબા લેવા અહીં જો પૂજા.
500 ના ત્રણ ઢાબરા, 500 ના ત્રણ, 500 ના ત્રણ ઢાબરા, 500 ના ત્રણ. હાલો હાલો હાલો, યુટ્યુબ માં આવી આવ્યું 500 ના ત્રણ.
ઉડી છે ઉડી.
ઉડે નથી ખલાસ.
ખલાસ. હું લઈ આવ્યું બોલતો.
કવર આવી ગયા ટીવી ના, ફ્રીજ ના, એસી ના, વોશિંગ મશીન ના, ઘરઘંટી ના, મિક્સર ના.
મોબાઈલ લાય.
ના, ફ્રીજ ના, એસી ના, વોશિંગ મશીન ના, ઘરઘંટી ના, મિક્સર ના કવર આવી ગયા. બારે બારે નવા નવા.
લાવો.
બધું 100 રૂપિયામાં હો અમારા ખાંભા.
બોલો.
હે?
બોલો.
એટલે ગમે એ બધું 100 રૂપિયામાં.
એવું છે, મને એમ કે આ બધું 100 રૂપિયામાં છે. તો ગાઈસ, સરસ મજાનું સેલ આવી ગયું છે 100 100 રૂપિયામાં. નો વિડીયો તમે ગાઈસ જોયો કે આપણે ગાભા બજારમાં ગયા અને ગાભા વીખ્યા. આજે છે ને પૂરા ગાભા જ હતા, કારણ કે ગરમ કપડાં આવી શિયાળો આવી ગયો એટલે એટલા બધા ગરમ કપડાં આવવા માંડ્યા ને માર્કેટમાં કે વાત પૂછોમાં. અને નવીનમાં જો કાંઈ માર્કેટમાં આવ્યું હોય ને, હા નવીનમાં આવ્યું હતું ગજરાવાલા વેણી આપણે જે જોઈએ ને એ લોકો મહારાષ્ટ્ર મુંબઈના હતા, તો એણે સરસ બધી તો માર્કેટમાં તો જો એવું બધું નવીનમાં હતું આજે, ગજરાવાલા, વેણીવાળા અને વધારે જૂના કપડાં અને ગરમ કપડાં અને ગરમ જે બહારના ઇમ્પોર્ટેડ કોટ આવે એ બધા 50ના ને 100ના. તો આજે જો માર્કેટ કાંઈક આપણો આવી રહી હતી અને આજનો વિડીયો પણ આપણો આવો રહ્યો છે, કારણ કે વધારે મારાથી બોલાતું નથી, મારું ગળું એટલું બધું બેસી ગયું છે ને.
જો અહીંયા જ દુખે છે મને અહીંયા આ બધું. તો ગળાના હિસાબે આપણે હવે કંઈ લાંબો વિડીયો કરવો નથી. મેં તો વિડીયોનો એન્ડ ક્યારનો આપી દીધો હતો, પાછો બીજો એન્ડ આપવા માટે અત્યારે હાથમાં મોબાઈલ લઈ લીધો છે. તો હવે વિડીયોને લાંબો નહીં કરતા આશા રાખું છું કે તમને આજનો વિડીયો મારો આ ગમ્યો હશે. ગમ્યો હોય તો ગાઈસ તમે પ્લીઝ લાઇક, શેર અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે આપણે મળીએ પાછા નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે, ઉમંગ સાથે, જોશ સાથે. બરાબર? કંઈક નવી ઉમ્મીદ રાખશું તમારા પાસેથી નવા દિવસમાં કાલના. તો બાય બાય, જય મહાકાલ, મિલતે હૈ કલ નઈ દિન મેં.